ઓ ભૂરા,
બસ જયંતિ કાકા, મજામાં?
બસ તું કે ભૂરા હું?
હા કાકા, તમે તો એકદાર એવું કહેતા કે તિથિમાં તહેવાર આવે, બરાબર? આ ઉત્તરાયણ તો ચૌદ તારીખે જ આવે, ચૌદ જાન્યુઆરી, જેનું કારણ હું બધા તિથિ તહેવાર તો ઉત્તરાયણ તિથિમાં આવી જોઈએ ને.
હા હા ભૂરા, તું હા છો ભૂરા, તે પકડો ખરી મને.
પકડવા તો પડે ને જયંતિ કે તમારા જ શબ્દ હાર્યા.
એ વાત તો તારી સાચી છે કે આપણા તિથિમાં બધા વાર તહેવાર આવે, પણ આ એક જ એવું છે કે એ ચૌદ જાન્યુઆરી આવે.
એનું કારણ?
ભૂરા, હવે તને સમજાવો તો જોહે, કેમ કે નકર તું પાસે શું છે, તારી પીન અટકી જાય છે. આ ચૌદ જાન્યુઆરી એટલે એ છે ને સૂર્ય એ ગ્રહમાં પ્રવેશ કરે ભૂરા.
સૂર્ય.
એટલે ચૌદ તારીખનું મહત્વ શું કામે છે ખબર છે ભૂરા?
હમ
એટલે પોહ મહિનામાં આ ઉત્તરાયણ આવે, પોહ મહિનામાં. એટલે પોહ મહિનો ને આ જે આવે ને અત્યારે એ બરાબર પૂનમની આસપાસ આવે ચૌદ તારીખ.
બરાબર.
એટલે પોહ મહિનામાં પહેલાં શરૂઆતમાં ચૌદ તારીખ આવે કે ઉતરતા મહિને ચૌદ તારીખ આવે ભૂરા, એના ઉપર આખા વર્ષનો ઉતારો થાય ભૂરા.
હમ
આજ વખતે મિડલમાં આવ્યો, પૂનમમાં આ ચૌદ તારીખ આવે ભૂરા, અડધો મહિનો પોહનો આ ને અડધો મહિનો ઓલો, એટલે વરસ સ્થિર રહે ભૂરા. શરૂઆતમાં આવે તો સારું વરસ રહે, પણ જો હાવ ઉતરતા હોય ને તો એમ કહે છે હો, આ તો ગલઢાઓ પહેલાં કહેતા એવું, હા કે ઉત્તરાયણ આ બધું હોય.
એ એવું છે એમ ને?
હવે બીજું ભૂરા તને કંઈ હોય તો કે અટાણે, પછી પાછો તું પાછો પૂછતો નહીં કે આપણે બીજું શું કહેતો હતો?
બરાબર. કાકા, પતંગ ઉડાડે શું પછી તાણ?
એટલે આ પતંગ ઉડાડે ઉત્તરાયણ દે ભૂરા, એ ગલઢા કહેતા હો.
હા, પતંગ ઉડાડે ચૌદ તારીખનું કારણ શું તાણ? હા.
પણ આ તો કંઈ એવું નથી, કોઈ સંત મહંત એવા કોઈ કંઈ એવું કીધું નથી, પણ હવે તો હું કહું અને સાંભળેલું કહું. ગલઢા અમારા જમાનામાં આ પતંગ છે ને પૂરા, તો પતંગ આમ હું જોઈજે ઉડાડતા હોય ને ત્યાં ઘણી પતંગો છે ને આમ ગોથા ખાતી હોય, આમથી આમ વણાક લેતી હોય, ઘૂસરા લેતી હોય.
હમ
હવે એ પતંગ ઉપરથી ગલઢા એમ કહેતા કે આને છે ને પૂંછડી બાંધી દ્યો. એટલે પૂંછડું એટલે ભૂરા એવું છે કે એ આમ આમ ઘૂમરા ખાતું હોય ને એ વાંઢું હોય, લગ્ન ન થયા હોય, સમજે ભૂરા.
હમ લગ્ન
એટલે પછી પૂંછડું બાંધે ને એટલે એકદમ સ્થિર આમ પતંગ ઉડતી હોય, એ આમથી આમ કંઈ ન થાય. એને મેળવું હોય તો એનો, કેમ કે વજન આવી ગયો ને પૂંછડાનો પૂરા, એટલે એ પહેલાં જે આમથી આમ ઘૂસરા ખાય ને તે વાંઢી હોય, વાંઢો હોય, પછી પૂંછડું બાંધે લગ્ન થયા કહેવાય.
વાંઢો એમ,
અને ભૂરા બીજી ત્રીજી પતંગ કેવી હોય ખબર છે? એ એમને ઉડતી હોય સ્થિર એકલી, એને પૂંછડું ન હોય કાંઈ ન હોય, તો એ ભૂરા એ ત્યાંથી હલે નહીં, એમને એકલી ઉડતી હોય, એ સમજી લેવાનું ભૂરા એના છૂટાછેડા થઈ ગયા હોય.
એવું છે ને?
હા, એના લગ્ન થઈ ગયા હોય, એના છૂટાછેડા થઈ ગયા હોય એટલે એને ખબર હોય ભૂરા.
આવું તો હવે ખબર પડી કે
ઓલા વાંઢા હોય ને આમ આમ અલગોટિયા મારતા હોય, કાવા મારતા હોય, અને પૂંછડું બાંધ્યું હોય, લગ્ન થઈ ગયા હોય, અને ઓલી સ્થિર હોય ને ભૂરા એ છૂટાછેડા થઈ ગયા હોય ભૂરા.
અમે કે અમે આપણું કોઈ, હા, એને છૂટા છેડા, બરાબર, હવે ખબર પડી, સમજી ગયો.
હવે સમજી ગયો? હવે તું પછી હવે નહીં પૂછ ને કંઈ.
હા, ના ના, બસ જયંતિ, ચલો આવજો, આવ, જય માતાજી.
હા ભૂરા હો, હા.